બોલે સદગુરુ ભગવાન કી જય, કુળદેવી ખોડિયાર માત કી જય, દ્વારકાધીશની જય. જ્યારે કૃપા કૃષ્ણની થાય છે રે, જ્યારે કૃપા કૃષ્ણની થાય છે રે, ત્યારે કણ કણમાં પ્રભુજી દેખાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. મન માધવમાં દોડી દોડી જાય છે રે, જ્યારે કૃપા કૃષ્ણની થાય છે રે. મન માધવમાં દોડી દોડી જાય છે રે, જ્યારે કૃપા કૃષ્ણની થાય છે રે. વાલો કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. વાલો તરણાને ડુંગર બનાવતા રે, વાલો તરણાને ડુંગર બનાવતા રે. સાદ સુણી સામળિયો દોડતા રે, જ્યારે કૃષ્ણની કૃપા થાય છે રે. સાદ સુણી સામળિયો દોડતા રે, જ્યારે કૃપા કૃષ્ણની થાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. મીરાબાઈએ જોયા છે કણ કણ મારે, મીરાબાઈએ જોયા છે કણ કણ મારે. હરિરસ પીધો છે ગોળી ગોળી રે, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે. હરિરસ પીધો છે ગોળી ગોળી રે, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે, તારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. આજે ગોપીઓ જોવે છે કણ કણ મારે, આજે ગોપીઓ જોવે છે કણ કણ મારે. એના મોયા માધવમાં મન ક્યારે કૃષ્ણની કૃપા થાય છે રે. એના માધવમાં મોયા છે મન, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. કોઈ ભાવથી પોકારે ત્યાં જાય છે રે, કોઈ ભાવે પોકારે ત્યાં જાય છે રે. વાલો સામો આવીને બેસી જાય છે રે, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે. વાલો સામો આવીને બેસી જાય છે રે, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. વાલો સવના હૃદયમાં બિરાજતા રે, વાલો સવના હૃદયમાં બિરાજતા રે. એને કોક ઓળખે છે આત્મરામ, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે. એને કોક ઓળખે છે આત્મરામ, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે. ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. કૃપા હોય સાચા સતગુરુની રે, કૃપા હોય સાચા રે સતગુરુની રે, તો તો પલમાં ઓળખાય તમારા, કૃપા કૃષ્ણની જ્યારે હોય છે રે. તો તો પલમાં ઓળખાય તમારા, કૃપા કૃષ્ણની જ્યારે થાય છે રે. તારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે, ત્યારે કણ કણમાં કૃષ્ણ દેખાય છે રે. બોલે દ્વારકાધીશની.